ઉમરેઠના શહેનશાહ હઝરત સૈફુલ્લાહ બાવાના સંદલ શરીફની ઉજવણી કરાઈ. આણંદ જિલ્લાના ઉમરેઠ ખાતે આવેલી સુપ્રસિદ્ધ દરગાહ હઝરત સૈફુલ્લાહ બાવાના સિત્યોતેરમાં સંદલ અને શરીફની શાનદાર રીતે ઉજવણી કરાઈ. હર વર્ષના રમજાન માસના તેરમા રોજાએ સંદલની ઉજવણી કરવામાં આવે છે, જેમાં સૈફુલ્લાહ બાવા દરગાહ ખાદિમ હાજી ઇરફાન મિયા, જુમ્મા મસ્જિદના પેશ ઇમામ સૈયદ અમીનુદ્દીન કાદરી સાહેબ અને ઉમરેઠ મસ્જિદના આલિમો, આગેવાનો, નગરજનો અને આવેલા શ્રદ્ધાળુઓ દ્વારા સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી. હિન્દુ મુસ્લિમની આસ્થાના પ્રતીક સમાન દરગાહ આ પ્રસંગે હિન્દુ શ્રદ્ધાળુઓ દ્વારા ફૂલહાર, ફૂલની ચાદર, અત્તર વગેરેનો વિધિવત ચઢાવો. વર્ષોથી પરંપરાગત રીતે ઉજવાતા ઉર્સ પ્રસંગે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દરગાહ ઉપર સંદલ શરીફ અર્પણ કરી, ચડાવી ઉર્સની ઉજવણીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ દ્વારા ફૂલહાર, ફૂલની ચાદર, અત્તર વગેરેનો વિધિવત ચઢાવો કરી વલીઓનો આદર કરી આદરભાવથી પ્રેમથી શ્રદ્ધા સુમન અર્પણ કરાય છે. જ્યારે ઉમરેઠની ધર્મપ્રેમી જનતા દરેક જાતના ઉત્સવ રંગેચંગે ઉજવવામાં પાછી પાની કરતી નથી. હાલ મુસલમાનોનો રમજાન માસ ચાલે છે, જેમાં તેરમા અને ચૌદમા રોજે શહેરી ઇફતારીનું આયોજન દરગાહ પર કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ઉર્સ વર્ષોથી પરંપરાગત રીતે ઉજવાતા ઉર્સ પ્રસંગે હજારો શ્રદ્ધાળુઓ દરગાહ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડી ફૂલ, ચાદર વગેરેનો ચઢાવો કરી પોતાની મનોકામના પૂરી થવા માટે દુઆ પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. સાથે સાથે ઉર્સ પ્રસંગે લોકોના દુઃખ દર્દ દૂર કરી સુખ આપનાર એવા અલ્લાહના વલી હજરત શહેનશાહ હજરત સૈફુલ્લાહ બાવાની દરગાહ ખાતે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી પોતાની મન્નતો પૂરી કરતા નજરે ચડ્યા હતા, જેમાં સમસ્ત હિન્દુ મુસ્લિમ બિરાદરોએ આજના પ્રસંગનો લાભ લીધો હતો. એખલાસ અને ભાઈચારાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેમાં પરંપરાગત રીતે સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી. સલાતો સલામ, ફાતેહા, નિયાજ અને આ કોરોના કાળથી લોકોને રાહત થાય અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, હિન્દુસ્તાનમાં અમન ઓ આમાન રહે, હિન્દુ મુસ્લિમમાં ભાઈચારો રહે તેવી દુઆઓ અમીન સાહબ દ્વારા કરવામાં આવી. દુઆઓ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. અંતે દરગાહ ખાદિમ તરફથી ઉમરેઠ નગરજનો, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો, Umreth police station Shri S H Bulan, police inspector Umreth તથા સ્ટાફનો અને કમિટીના લોકો અને મીડિયા કર્મીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
जिंदगी गुजार रहे हैं, जो निर्दोष होने के बाद भी जेल जेल के अंदर बस बंद है, रब कायनात ज़ैनुल आबिदीन के सदक़े में उनको जल्द से जल्द जेल से छुटकारा जेल से छुटकारा अता फरमा। ईद से पहले पहले जो माँ बाप अपनी औलाद से दूर है या जो औलाद अपनी माँ बाप से दूर है, परवरदिगार आलम ईद से पहले पहले हर माँ बाप को अपनी औलाद के करीब कर दे, हर औलाद को अपने माँ बाप के करीब कर दे। जो भाई भाई से दूर है, बहन भाई से दूर है, परवरदिगार आलम उन भाई को भाई से करीब कर दे। जो एक पड़ोसी दूसरे पड़ोसी से हैरान नाराज है, रब कायनात उनको एक दूसरों से राजी कर ले। रब कायनात हमें फिर ऐसा इस्लाम अता फरमा जो इस्लाम तुमने महमूद और गजाली को।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.